દોઢ ગામ સહિત અલગ અલગ ગામો જે છે જ્યાં પાણી ભરાયું છે માત્ર આ એક દિવસની સમસ્યા નથી જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે અહીંયા આપશે જોઈ શકો છો કેટલાક ફૂટ સુધીનું પાણી કેટલાક કિલોમીટર સુધીનું ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે પૂર આવે છે બે હજાર પંદરમાં માં પૂર આવ્યું સરકાર આવે આશ્વાસન આપે સરકાર પાછી વહી જાય પાછા નેતાઓ ગુમ થઈ જાય પાછી ચૂંટણી આવે જેમ બાજરાના ખેતરમાં વૈયા પક્ષીઓ ઉતરે એમ ભાજપના તમામ જ્ઞાતિના આગેવાનો વૈશા જેમ અહીંયા ઉતરે અને પાંચ પાંચ ઘરે જઈને કે મારી આબરૂનો સવાલ છે મત કરાવો મત કરાવો મતદાન કરાવડાવો એમ કરીને આવે સત્તર માં પૂર આવ્યું માનનીય તત્કાલીન સ્વર્ગસીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા છે તેનો પત્રકાર હતો હું મેં પણ મુલાકાત લીધેલી ત્યારે પણ આ વાત સામે આવી હતી

આજે મુખ્યમંત્રી આવ્યા હેલિકોપ્ટરોથી આપણા પૈસા હેલિકોપ્ટરમાં આવ્યા બિચારા ચક્કર મારી ગયા એને મજા આવી હેલિકોપ્ટરમાં પાછા વયા ગયા આનું હું મુખ્યમંત્રીનો મતલબ શું તો તમે સરકાર જ્યાં ઉતરતી હોય ત્યાં તમે જો સમસ્યાનો ઉકેલ ન લાવી શકો તો ઘાસ કાપવા માટે તમે અહીંયા સરકારમાં બેઠા છો આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ જનતાને સહાય જ મળી નથી કેસ્ટોના નામે મજાક કરવામાં આવી છે ત્રેવીસો રૂપિયા આપીને ઘર વખરી નામે કેટલાય લોકો ઘર વખરી પાણી ભર્યા છે આજે સુધી લગભગ થી પણ વધારે પાણી ભરેલું છે સરકાર કોને કહેવાય આજે આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે પંજાબમાં પૂર આવી પંજાબમાં ભગવત માનજી ની સરકારે નિર્ણય કર્યો હિન્દુસ્તાનમાં કોઈ સરકારે નિર્ણય નથી કર્યો એટલું સરકારે ખેડૂતોનો નિર્ણય કર્યો હેક્ટરે પચાસ હજાર રૂપિયો આપવાનો એટલે રૂપિયો જમા થઈ ગયા એટલે કે વિઘે નવ હજાર રૂપિયાની આસપાસ થાય આ લોકો ને પણ માની લો કે આ લોકો તમે સોલ્યુશન નથી લાવી શકતા દોઢ વર્ષ થાય એમ છે બરોબર છે તો ત્યાં સુધી તમે એકરે વીસ હજાર રૂપિયા એટલે કે હેક્ટરે પચાસ હજાર રૂપિયા ખાતામાં જમા કરી દો અને એવું પણ નથી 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 સરકાર પાસે રૂપિયા અચ્છા ઉકેલ કેમ લાવતો કા તો તમારી પાસે આવડત નથી કા તમે કરવા માંગતા નથી ન હોય તો સત્તા ગાદી છોડી દેવી જોઈએ અને કરવા ન માંગતા હોય તોય ગાદી છોડી દેવી જોઈએ મેં સાંભળ્યું છે ખેડૂતો એવું કહે છે કે આગળ ભારતમાળા રોડ મળ્યો એને ઊંચું લઈ લીધું એટલે ત્યાંથી પાણી જઈ નથી શકતું કેટલાક ભાજપના નેતાઓના ખેતરો આવતા હતા એને લઈને ભારત ભારતમાળા વાળાએ એને સગવડ કરી આપી આગળ જાઓ તમે રણ સુધી મીઠાના ઢગલા ભાજપના નેતાઓ ચડાવી દીધા છે તમારે બધું આવક કરવું છે તમારે કદડા કડદા કરવા છે તમારે લૂંટ ચલાવી છે તમારે ખેડૂતનું કોઈ જોવું નથી અને જો અમે અવાજ આવીશું અહીંયા ખેડૂતો એકદા થશે તો પોલીસને મોકલી ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરશો ધમકાવશો અને પછી કહેશો આમ આદમી વાળા છે એ તોફાનો કરાવડાવે છે એટલા ડોબાઓ તો તમારે સરકારે ચલાવી નથી સરકાર ચલાવાય નથી દેવી વિપક્ષને ને નથી થવા દેવાનું નબળું અહીંયા માત્ર ભાજપ નથી હું કોંગ્રેસને પણ અહીંયા નમાલું કહીશ કે કોંગ્રેસની સરકાર છે અહીંયા સાંસદ સભ્ય કોંગ્રેસના છે ધારાસભ્ય કોંગ્રેસના બન્યા તો તમે એમ કહો છો કે અમારી સરકાર આવે ત્યારે જ અરે સરકારની શું જરૂર જુઓ આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્ય ચૂંટાણા વિસાવદર માં જાઓ ત્યારે વિસાવદર ની સમસ્યાઓ કહો તો લાવો આજે તમે ચેતરભાઈ વસાવાના વિસ્તારમાં જાઓ આજે હેમંતભાઈ ખવાના વિસ્તારમાં જાઓ સુધીરભાઈ વાઘાણી ના વિસ્તારમાં જાઓ અમારા ધારાસભ્ય ચૂંટાયા નેતાઓ માયકાંગલા કાંગલા ના હોવા જોઈએ એનો પણ એક દાખલો આપો અમારા બોટાદના ધારાસભ્ય બરોબર કામ નતા કરતા ફરિયાદો આવતી હતી બોટાદના ધારાસભ્ય સસ્પેન્ડ કર્યા કોંગ્રેસના નેતાઓ એના ધારાસભ્યનો સાંસદ સસ્પેન્ડ કરી શકશે હિંમત કરશે અચ્છા બીજું કે ન માત્ર સસ્પેન્ડ કર્યા બોટાદમાંથી સમસ્યાઓ આવી કે અમે તમને ચૂટ્યા છે અમારા માં ગડબડો થાય છે તો તમે જુઓ રાજુભાઈ કરપરાને અમારા પ્રદેશ કિસાન સેલના મોકલ્યા પ્રમીર રામને મોકલ્યા નેતાઓને મોકલ્યા 10000 ખેડૂતોની સમસ્યાઓને કરદા બંધ કરી દીધા કે ભાજપના નેતાઓની તકાદ આવી છે કોંગ્રેસના નેતાઓની તાકાત આવી તો નેતાગીરી લોકનીતિથી હોવી જોઈએ અને એમાં કેસો એ થાય જેલમાં જાવું પડે મરવું પડે ગોળી ખાવી પડે પણ નેતાઓ એ પ્રજા ના હોવા જોઈએ કોઈ કંપનીઓના કે સરકારના દલાલો નહીં તમને ધંધાઓ મળી જાય તમને બિઝનેસમાં ભાજપ પર ગોઠવી દઈએ એટલે તમે તેરી બી ચૂક મેરી બી ચૂક હું એમ કહું છું કે આપો ચોવીસ કલાક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ

હવે ખદડાઓને પણ ગાઢવાની જરૂર છે તો વિનંતી કરું છું ગુજરાત સરકારને અહીં આવ્યો છું આ પેલા પણ અમારા નેતાઓ આવ્યા હતા સુઈ સમય તમામ મુલાકાતો લીધી મારી માંગણી છે પંજાબ સરકારની જેમ આ ખેડૂતોના ખાતામાં જ્યાં સુધી આ પાણીનો નિકાલ ન આવે ત્યાં સુધી હેક્ટરે પચાસ હજાર રૂપિયો અને પંજાબ આપી શકતી હોય સરકાર તમે કેમ ના આપી શકો ભાઈ હેક્ટરે પચાસ હજાર રૂપિયા આપો પંજાબમાં તો બીજા પણ બે ત્રણ નિર્ણયો લેવામાં આવ્યા હતા પૂરમાં જે રેતી આવી હતી એ પણ ખેડૂતો વેચી શકે એની પણ કમાણી ખેડૂતો એ કરી છે સાથે સાથે દેવું માફ કરી દીધું છે તો હું બીજી એ કરું છું કે ન માત્ર હેક્ટર પણ આવા ખેડૂતો છે જે ખેડૂતોની લોન ભરપાઈ નથી કરી શકતા કારણ કે ઇન્કમ ન તો આ તમામ ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે વ્યાજને ને મૂડી સહિત માફ કરવામાં આવ્યા ચાર પાંચ ગામોના જેટલા પણ ખેડૂતો આમાં પીડિત છે ને અને આગામી સમયમાં આનો નિકાલ ન આવે ત્યાં સુધી સરકાર આના માટે સહાય પેકેજ જાહેર કરે એવી હું માંગ કરું છું